આપ જોઈ રહ્યા છે કે જે બોડેલી તાલુકાના વાંટા અને ખડકલા સહિત અન્ય સાત ગામને જોડતો જે માર્ગ છે એ માર્ગ હવે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ કદાચ બંધ થઈ જશે અને ગામના લોકોને ફેરાવો લગાવવો પડશે લગભગ પચીસ કિલોમીટરનો. જેનું કારણ એ છે કે આજે ગામ વાંટા છે, વાંટાની નજીક આવેલો આ જે રસ્તો છે એ રસ્તો બે વર્ષ પહેલાં બંધ થઈ ગયો હતો. તેનું કારણ છે કે આની પર બનાવવામાં આવેલો કોઝવે પર બનાવેલો આ જે પુલ છે એ પુલ ધરાશાયી થઈ ગયો હતો અને ગામના લોકો અવર જવર કરવા માટે એક ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ ચોમાસાની અંદર આ કાચું ડાયવર્ઝન છે એ કાચું ડાયવર્ઝન બંધ થઈ જશે, કારણ કે કાચા ડાયવર્ઝન પર ચાલી શકાય તેવી પરિસ્થિતિ નહીં રહે. ખાસ કરીને જોવા જઈએ તો આ જે બ્રિજ છે એ બ્રિજ ધરાશાયી થયો છે. એક વખત નહીં, બે વખત આ જે બ્રિજ છે એ ધરાશાયી થયો છે અને ગામના લોકો આક્ષેપ કરી રહ્યા છે કે હલકી કક્ષાનું જે મટીરિયલ વાપરી અને આ જે બ્રિજ બનાવવામાં આવે છે તે બ્રિજ વારંવાર તૂટી જાય છે અને પડી રહી છે લોકોને હાલાકી. આ રસ્તો બંધ થતાં જે ગામના લોકોને તો તકલીફ પડે છે, પરંતુ વાંટા ગામ ખાતે આવેલી જે શાળા છે, જે હાઈસ્કૂલ છે અને આદિજાતિ વિભાગની જે સ્કૂલ છે તેમાં પણ જે બાળકો આવે છે તેને આવવું મુશ્કેલ બનશે. ગામના લોકો ભેગા થયા છે અને રજૂઆત કરી રહ્યા છે કે આ જલ્દીથી જલ્દી આ બ્રિજ બનાવવામાં આવે, જેને લઈને લગભગ આઠ જેટલા ગામના લોકોને અવર જવર કરવાની મુશ્કેલી ના પડે. પરંતુ વારંવારની રજૂઆત બાદ બી તંત્ર જાગતું નથી અને આ જે લોકો છે એ લોકોને ચોમાસાના સમયની અંદર હાલાકી પડી રહી છે. કેમ વારંવાર બ્રિજ તૂટે છે આપણે જાણીએ આ ગામના કેટલાક લોકો પાસેથી.
છે એ વારે વારે હેને ક્યારે તૂટે? એનો મૂળ પાયો જોતા હોય તો એમને ખ્યાલ આવે કે એનું મટીરિયલ એવું છે, કેમ બીજા બ્રિજ તૂટતા નથી અને આ નાળું જ કેમ તૂટી જાય છે? તો એની પણ એક કાળજી લેવા જોઈએ. અને હવે ફરી બનાવો તો એવું વ્યવસ્થિત બનાવે કે લોકોને બીજી વાર આવી હેરાનગતિ ન થાય. જો એક જ નાળું આવું બે વાર તૂટી ગયું તો પછી આજીકું હોય એવું તૂટશે અને પાછું બનાવે તૂટી જ જાય, પણ એને બનાવવામાં પાછા ત્રણ વર્ષ નીકળી જાય. તો.
નાળુનું બાંધકામ ચાલુ થાય, કેમ કે દસથી બાર ગામના લોકોનો વિકાસ રૂંધાય છે, કામ ધંધો બગડે છે, શિક્ષણ બગડે છે, બાળકોનું, રોગીઓને સારવાર માટે તકલીફ પડે છે. તો વહેલી તકે નાળાનું કામ ચાલુ થાય એવી અમારી માગણી છે. જો ટૂંક સમયમાં નાળાનું બાંધકામ ના થાય તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું.
કેટલી વખત આ બ્રિજ બન્યો અને તૂટી ગયો?
બે વખત બ્રિજ બન્યો અને તૂટી ગયો તો હલકી કક્ષાઓનું મટીરિયલ વાપરતા હોય, સરકારે ગમે તેવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દીધો હોય ને પછી એની કોઈ ગુણવત્તા વગર તમે પાસ કરી દો અને એનો મુશ્કેલીઓ આપણે પ્રજાને વેઠવાનો વારો આવે છે.
મુશ્કેલી પડે એટલે અત્યારે તો પચીસ કિલોમીટર ફરવા જવું પડતું હોય છે અને ઘણી બધી આરે સ્કૂલોમાં પણ બાળકો જતા હોય તો એમને પણ ઘણી બધી તકલીફ પડતી હોય છે અને
સામેના ખેડૂતો હશે, આ બાજુ જો આવતા હોય તો ખેડૂતોને કેટલી તકલીફ?
ખેડૂતોને પણ ઘણી બધી તકલીફ પડતી હોય છે અને ક્યારેક બાળકો પલળી અને પાછા પણ રિટર્ન ઘરે આવતા હોય છે. અને બીજું કે અમને તો એવું લાગે કે અહીંયા જે ભાજપની સરકાર એવું બોડો મારે છે કે ભરોસાની સરકાર એમ, પણ અમને એ ભરોસો નહીં લાગતો કે આ નારું છેલ્લા ત્રણ વર્ષથી તે ત્રણ ત્રણ ચોમાસો ગયો અને આ નારાનું કામ એવા ને એવું જ છે અને એની છેલ્લા જે અધિકારીઓને પણ બધાને ખબર છે, છતાં પણ આ કોઈ એની નોંધ લેતા નથી અને કામ થતું નથી. અર્જુનભાઈ નાગજીભાઈ.
પહેલાં તો બાળક જ્યાં સુધી ઘરે ના પહોંચે ત્યાં સુધી તમામ શાળાના શિક્ષકો છે, જ્યાં સુધી વાલી સામે લેવા આવે ત્યાં સુધી બાળકને અમે જવા નથી દેતા, અને વધારે વધુ પડતો વરસાદ આવે ત્યારે આ તકલીફ સર્જાય છે, તો આનું કંઈ નિરાકરણ કરવું. શિક્ષકને સાહેબ ઝાઝી ચિંતા રહે કે શિક્ષકને એક આપણું પણ બાળક પોતાનું જ છે, એ રીતે જ્યાં સુધી ઘરે ના પહોંચે ત્યાં સુધી ચિંતા તો પૂરેપૂરી રહે છે સાહેબ.
તમે જ્યારે પછી વધુ વરસાદ થઈ જાય તો મૂકવા કઈ રીતના જાઓ છો?
અમે વાલી સામે આવે છે અને અમે સામે અહીંથી શાળામાંથી શિક્ષકો સાથે મળી અને પછી સામે વાલીને સોંપી અને પછી જ અમે પાછા આવીએ છીએ.
ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદી માહોલ હોય છે ત્યારે નાળા ઉપર વધારે પાણી વહેતું હોય છે, તો વિદ્યાર્થી ઘણી વખતે ઘણા દિવસો શું છે કે અહીંયા સ્કૂલમાં આવી શકતા નથી એવી રીતે. અને જ્યારે સ્કૂલમાં આવી જાય અને વધારે વરસાદી માહોલ થઈ જાય, નાળા ઉપર ખૂબ જ પાણી આવી જતું હોય, તો વિદ્યાર્થીઓને અમારે અગાઉથી સાવચેત કરી દેવા પડતા હોય છે, એમના વાલીઓને પણ સામેથી બોલાવી લેવા પડતા હોય છે ફોન કરીને, કાં તો અમારે પણ વિદ્યાર્થીઓને ત્યાં એમના ઘરે પહોંચાડવાની તસ્દી ઉઠાવવી પડતી હોય. પણ ઘણા ખરા વાલીઓએ એવું પણ અમને પણ જવાબ આપેલો છે કે સાહેબ, અહીંયા નાળું તૂટી ગયેલું છે, પાણી ચોમાસામાં આવી જાય છે, તો અમારા વિદ્યાર્થીનું શિક્ષણ બગડે છે.